S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
પાસપોર્ટની શરૂઆત કેવી રીતે થઈ? દર્શક મિત્રો, વિદેશ યાત્રા કરવાનું મોટા ભાગના લોકોનું સ્વપ્ન હોય છે. બીજી કોઈ દેશમાં જવા માટે સૌથી પહેલાં જે વસ્તુની જરૂર પડતી હોય છે તે છે passport. તેના વગર બીજા દેશમાં જવું લગભગ અશક્ય હોય છે. આ પાસપોર્ટની શરૂઆત કોણે, કઈ રીતે અને કેવી રીતે થઈ તે જાણવું રસપ્રદ છે. પાસપોર્ટનો અર્થ જાણીએ. Passport એક ફ્રેન્ચ શબ્દ છે, જેનો અર્થ એ થાય કે કોઈ પોર્ટ પરથી પસાર થવા માટેની પરવાનગી આપવી. ઈસવીસન ચૌદસો ચોસઠમાં આ શબ્દની મોટા સ્તરે વ્યાખ્યા કરવામાં આવી અને ત્યારથી તેનો અર્થ એ હતો કે વ્યક્તિને સુરક્ષા પ્રદાન કરનારો એવો દસ્તાવેજ કે જે વ્યક્તિને કોઈ પણ પ્રકારની રોકટોક વગર સરહદ પાર કરવાની કે આવવા જવાની કાયદેસરની પરવાનગી આપતો હોય. જૂના જમાનામાં passport રાજા મહારાજાઓના સમયથી લઈને પ્રથમ વિશ્વયુદ્ધ સુધી મોટા પાયે ઉપયોગમાં લેનારાઓ એક શાહી પરવાનગી પત્ર હતો. પાસપોર્ટના ઇતિહાસની વાત કરીએ તો તેનો તો તેનો ઉલ્લેખ આશરે ચારસો પચાસ વર્ષ પહેલાં હિબ્રુ સાહિત્યમાં જોવા મળે છે. આ સાહિત્ય પ્રમાણે જ્યારે ફારસના રાજાને નેહમિયા નામના એક અધિકારીને જુડિયા મોકલ્યા ત્યારે તેની પાસે એક રસીદ હતી. આ રસીદમાં લગ અલગ અલગ દેશના સરદારોને અનુરોધ કરવામાં આવ્યો હતો કે નહિમિયાના યાત્રામાં મદદ કરે. વાસ્તવમાં તાત્કાલિક સમયમાં હવાઈ મુસાફરી માટેનું કોઈ સાધન નહોતું, તેથી ગંતવ્ય સુધી પહોંચવા માટે વિવિધ દેશોમાંથી પસાર થવું પડતું. આજની જેમ દરેક દેશના સીમાડે સૈનિકો હતા. આવી સ્થિતિમાં આ રસીદ પાસપોર્ટનું કામ કરતી હતી. આ રસીદ જ પાસપોર્ટની શરૂઆતનું પ્રારૂપ માનવામાં આવે છે. આ સિવાય મધ્યયુગમાં ઇસ્લામી ખિલાફતમાં માત્ર એ લોકોને દેશના અલગ અલગ ભાગોમાં યાત્રા કરવાની પરવાનગી મળતી કે જેમની પાસે જકા અને જીજવાની રસીદ હોય. આ પણ એક પ્રકારનો passport જ હતો. દરેક દેશના પાસપોર્ટનું પોતાનું રેન્કિંગ હોય છે. રેન્કિંગનો અર્થ એ થાય કે તમારા દેશવાસીઓને કેટલા દેશ દેશ સરળતાથી પોતાના ત્યાં આવવા દે છે. The Henley passport index બે હજાર ચોવીસ પ્રમાણે France, Germany, Italy, Japan, Singapore, Spain જેવા દેશો રેન્કિંગમાં ટોપ પર છે, જ્યારે રેન્કિંગમાં ભારતનો નંબર બ્યાસીમો છે. જો કે આ રેન્કિંગમાં સમયાંતરે ફેરફાર થતા હોય છે. અત્યારના સમયમાં વિદેશ જવું થોડું સરળ બન્યું છે, તેથી વિદેશમાં ફરવા જવાનું સ્વપ્ન હોય છે. તે ઝડપી પૂરું કરી શકાય, પરંતુ તેના માટે કેટલીક વસ્તુઓ જરૂર હોય છે.
જેમાં passport, વિઝા વગેરે બધી જ વસ્તુઓમાં પાસપોર્ટનું મહત્ત્વ સૌથી વધારે હોય. તેના વગર બીજા દેશમાં જઈ શકાતું નથી. Passport એ વિદેશમાં આપણી ઓળખ છે. Passport વગર બીજા દેશોમાં આપણી કોઈ જ ઓળખ નથી. તેથી જ કોઈપણ દેશની વ્યક્તિ હોય, બીજા દેશમાં જવું હોય કે રોકાવું હોય તો તેની પાસે passport જરૂરી છે. વર્તમાનમાં બીજા દેશોમાં જવા માટેના ઉપયોગમાં લેનારો પાસપોર્ટની શરૂઆતની રસીદ કરતાં ખૂબ જ અલગ છે. ખરા અર્થમાં પાસપોર્ટની શરૂઆત કરવાનો શ્રેય ઇંગ્લેન્ડના રાજા હેનરી પાંચમાને આપવામાં આવે છે. સૌથી પહેલાં તેમણે આવા આઈડેન્ટિટી કાર્ડની શરૂઆત કરી હતી, જેને પાસપોર્ટના નામથી ઓળખવામાં આવતું. Passport જેવા જ એક દસ્તાવેજનો ઉલ્લેખ ઈસવીસન ચૌદસો ચૌદ ચૌદના સંસદીય અધિનિયમમાં પણ જોવા મળે છે. યુરોપમાં ઓગણીસમી શતાબ્દીમાં જ્યારે રેલમાર્ગનો વિસ્તાર થયો પછી યાત્રાઓ ખૂબ જ વધી ગઈ હતી. દરમિયાન એક દેશમાંથી બીજા દેશમાં જનાર યાત્રિકો પાસે પોતાની ઓળખ આપવા કોઈ દસ્તાવેજ નહોતા. આવી સ્થિતિમાં પાસપોર્ટને યાત્રિકોના કાયદેસરની ઓળખ માનવામાં આવતી. આ રીતે passport બીજા દેશમાં સફર કરનાર લોકોની ઓળખ દર્શાવતો દસ્તાવેજ બન્યો. ઈસવીસન ઓગણીસો ચૌદમાં પહેલા વિશ્વયુદ્ધ દરમિયાન પાસપોર્ટને રાષ્ટ્રીય સુરક્ષા માટે ખૂબ જ જરૂરી માનવામાં આવ્યો. ભારતમાં ત્રણ પ્રકારના passport છે. આપણી પાસે નીલા રંગનો passport છે, એટલે કે બ્લુ, પરંતુ બધાને એક સરખો passport હોતો નથી. ભારતમાં અન્ય બે રંગના passport પણ હોય છે. નીલા રંગનો passport સામાન્ય જનતા માટે, સફેદ રંગનો passport અધિકારિક અથવા તો સરકારી કામકાજ માટે બીજા દેશમાં જનાર અધિકારીઓને મળે છે. આ સિવાય મરૂન રંગનો passport હોય જે ભારતીય ડિપ્લોમેટ અથવા તો વરિષ્ઠ સરકારી અધિકારીનો હોય છે. વિદેશમાં જવા માટેનો જે જરૂરી દસ્તાવેજ એટલે passport, અને passport કેવી રીતે શોધાયો તે આપણે જોયું. દર્શક મિત્રો, આ હતા S live news bulletin. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.